દક્ષિણ ગુજરાતમાં સવારથી જ મેઘો મુશળધાર વરસી રહ્યો છે, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા પૂર્ણા નદી ગાંડીતુર બની છે. પ્રશાસન દ્વારા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે, તો તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે 112 લોકોનું સ્થળાંતર કરાયું છે. ઓંડચ, મિયાપુરી, બુધેશ્વર ગામને એલર્ટ કરવામાં આવ્યા છે અને ફાયર બ્રિગેડ તેમજ પોલીસની ટીમ એલર્ટ પર છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા મહુવાની પૂર્ણા નદી ગાંડીતુર બની છે. મહુવાથી પસાર થતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને જેને કારણે નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરાયા છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કર્યા છે તેમજ સ્થાનિકોનું સ્થળાંતર કરવાનું શરૂ કરી દેવાયું છે. મહત્વનું છે કે નદીના નીચાણવાળા વિસ્તારમાં નદીના પાણી ઘૂસી જતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે અને દર વખતે નદીના પાણી ગામમાં ઘૂસી જતા હોય છે. જ્યારે Navsari જિલ્લાનો ઉપરવાસ એવા ડાંગ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે, જેની સીધી અસર Navsari જિલ્લામાં થાય છે. ડાંગમાંથી વહેતી અંબિકા, પૂર્ણા અને કાવેરી નદી Navsari જિલ્લામાં થઈને દરિયામાં ભળે છે અને ગત 24 કલાકમાં ડાંગ વિસ્તારમાં ભારે મુસળધાર વરસાદ પડવાને કારણે અંબિકા, પૂર્ણા અને કાવેરી નદીના જળસ્તરમાં વધારો થયો છે, જેથી કરીને Navsari તંત્ર પણ અલર્ટ પર છે અને લોકોને સાવચેત રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. જ્યારે ઉલ્લેખનીય છે કે ભાવનગરમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, તેમજ અમરેલી, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં 3 સપ્ટેમ્બરે ભરૂચ, સુરતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 3 સપ્ટેમ્બરે ભાવનગર, બોટાદમાં ઓરેન્જ એલર્ટ અને આણંદ, વડોદરા, નર્મદા અને તાપીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે.